આમ તો ફાડી નાખશે.
લોહીથી જાય ભર્યા છે નહીં. એટલે બે ફાટા કરી નાખી, કબાડ બધું ઉડી રહ્યો, એ બધું આમાં રહી જાય ને. જનાવર જનાવર માણસ ના આવે. 250-300 ફૂટ જેટલું આગળ રાખેલ છે.
કામ એ નતા ને બીજું કામ કરતા હોય ને વરે અહીંયા તગડવા આવીને.
કાયમ 6 રૂપિયા જીરું ખાઈ જાય કુંજ.
આમ વાગે વાહે.
તો જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો અત્યારે અમે આવી ગઈ સવાર સવારમાં આપણે જીરાવાળા ખેતરે આટો દેવા. આવું આપણે જીરું હોય જોઈ લો મસ્ત. આપણે આ હે જે ખોડાભાન જીરું એને બાજુમાં જ ગોવાભાન જીરું છે અને ફાલ એકદમ મસ્ત લાગી ગયો છે. અને તારે મિત્રો અમે જોવા આવ્યા છીએ, જીરા માટો દેવા આવ્યા છીએ. અને અમારે અહીંયા ખેડૂત દેશી મસ્ત જુગાડ કર્યો છે કે જે કૂચ આવે કૂચ એ છે ને આપણા જીરામાં બેસી જાય, જીરું ઉખેડે કે ઉખેડે જીરું મતલબ, એટલે હે ને એના માટે બેસ્ટ એક બેસ્ટ જુગાડ કર્યો છે. તો તમને હમણાં બતાવું. અમે જો રગાવલ છે ભરતભાઈ જો હેરા, આપણે હું જઈને તમને બતાવું કેવો જુગાડ કર્યો છે પૂજા માટે. મિત્રો અમે અહીંયા પહોંચ્યા છીએ અને અમે જોઈ રહ્યા હમણાં ખેડૂત મિત્ર ભાઈ જુગાડ લઈએ કાક કેવી ના ભાઈ શું હે?
આમ ભાઈ ચાલુ કરવાનો.
હા,
હવે આમ દાબવાનો. આમ વાગે વાહે. આમાં કેટલા ઓપ્શન છે બદલાવાના.
બધા અવાજ જનાવરના
હા, બધા અવાજ બદલે.
તમે શેના માટે લીએ?
એ કઈ બંધ તો કરો, સમજાતો નહીં કઈ.
આ અમે લઈ આવી પેલી આ કૂંજવામાં ઘણી બેસતી હતી એટલા માટે આ લઈ આવી, પણ રિઝલ્ટ સારું છે આનું.
હા બરાબર બરાબર.
હજી સુધી તો કૂંજ બેસતી નથી.
ને શું ભાવમાં પડ્યું આ?
600 રૂપિયામાં પડ્યું હે.
બરાબર. તો કુંજુ ના આવે તો વસૂલ હે ને 600 રૂપિયા.
હા, વસૂલ હો ભાઈ,
આજ હવાર તું ને નહીં બેઠી કુંજુ કા, સાચી વાત ને?
સાચી વાત હો.
તો આવીને જુગાડ કર્યો અમારે. કેવો તમને જુગાડ લાગે ભરતભાઈ?
એકદમ બેસ્ટ હો.
બેસ્ટ. હવે ચાલુ કરીને રાખી દેવાનું.
કાયમ 6 રૂપિયા જીરું ખાઈ જાય કુંજ.
બંધ કર, બંધ કર. સાચે 6 રૂપિયા જીરું ખાઈ જાય કરતા 6 રૂપિયા હારું નહીં. હું જો અહીંયા બે થયું
100 રૂપિયાનું પાછું 100 રૂપિયાનું કામ એ નતા ને બીજું કામ કરતા હોય ને વરે અહીંયા તગડવા આવીને.
એને કરતા સારું કા સેટું ખેતર હોય તો સારું કા.
હા સારું. હા,
એ આવીને કાંક જો અમારે ખેડૂત મિત્રો છે ને જુગાડ કર્યો મિત્રો, આવો કાંક જો તમે પણ ટ્રાય કરજો, જુગાડ સારામાં સારો હોય એકદમ બેસ્ટ. મિત્રો અત્યારે આપણે જો છે ને આપણે વરીની અહીંયા ખેતરથી બહાર આવી ગયા છીએ ને અત્યારે એ સ્પીકર અહીંયાથી ને 250-300 ફૂટ જેટલું આગળ રાખેલ છે. તો અવાજ છે ત્યાં સુધી આપણે સંભળાય. સામે આપણે જો ખેડૂત મિત્રોને ઊભો રાખ્યા છે, અહીંયા આગળ એ રહી છે ને ઊભો છે ને અમે અહીંયા આગળ છીએ, તો એકદમ અવાજ બેસ્ટ આવે હેરો. ને એને આનાથી મિત્રો ને તમારે કૂંજું નહીં પડે કોઈ પણ. અને જનાવર છે ને તો બીજું તમે રાખી દો ને તો એક જનાવર ના આવે. ઘણા બધા જનાવરના અલગ અલગ અવાજ છે. આમ સિંહનો છે, બાજનો છે ને બધા ઘણા બધા છે એવા. એક વખત રાખી જ તમે તો જનાવર જનાવર માણસ ના આવે, એટલે આ જુગાડ એકદમ બેસ્ટ છે. તો મિત્રો અત્યારે આપણે એને ઘરે આવી ગયા છીએ, આટો બાટો દઈ. અત્યારે આપણે એને એક બેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવાની છે. આપણે છે આ જો તેલના ડબ્બા લઈ લીધા છે. આ છે સિંગ તેલના ડબ્બા, 3 ને 3 6 છે. આપણે સિંગ તેલ છે બધા ખાતા હોય એટલે એ ડબ્બા લઈ લીધા છે અને એનો આપણે જુગાડ કરવાનો છે. આપણે એક આ છે ને આપણે આ ઘોડો છે અને ઘોડો કહેવાય આપણે જે સામાન રાખવાનો આવે એ છે. હવે આમાં છે ને મિત્રો આપણે આ છે ને સુઈથી આવે તો લીધો આપણે, એટલે હે ને આમાં હે ને મિત્રો આમાં આપણે હે ને જે ડબ્બા હે ને કાપી કાપી ની આવી રીતના હે ને આવી રીતના આમ રાખશું, ખાના ખાના કરી નાખશું. કેમ કે હે ને એટલે વસ્તુ રહે નહીં ને આપણે આને વસ્તુ રાખવાનું બેસ્ટ બનાવવાનું છે. એ વસ્તુ જો નટડા છે, પછી આપણે આ ટ્રેક્ટરની સાફ્ટિંગ, પછી આ જે કબાડ બધો ઉડેરો એ બધું આમાં રહી જાય ને એ રીતના આપણે બનાવવાનું છે, ખાના કરવાના છે. બીજા છે ને આડા એંગલ ચોડ નાખશું આમ, એટલે છે ને આ સાફ્ટિંગ પડી રહે ને આમ બધું હોરો ગરકી જાય. એવો કંઈક જુગાડ આપણે કરવાનો છે. આ ડબ્બા છે ને વચ્ચે આમ કાપી નાખશું આપણે, એટલે એકમાં બે ખાના થઈ જાય. એટલે આ 6 છે, 6માં 12 ખાના થઈ જાય. અને આપણે આમાં ચોડ નાખશું વેલિંગથી. અને રોડ તો તાર છે નહીં, રોડ તો મંગાયા છે, રાપરથી આવે હેરા, પછી વેલિંગ થાય એટલે તારે ને કાપી નાખી ડબ્બા બધા, એટલે એકદમ કામ ઓકે થઈ જાય. તો મિત્રો મંડી આવે આમાં, જેમાં ડબ્બા રમેશ કરે ફેર ડબ્બા લઈને આવે હેરા, એક ડબ્બો લઈને આવે હેરા, બીજા હેરા કાપી અને વેસ્ટમાં બેસ્ટ કરી નાખી. જો આનો આપણે ખર્ચો થયો છે, બાકી આ તો આપણે હે ને ઘરે અમે હોય જ તેલ વપરાય એટલે નવરા થઈ ગયા હોય, એટલે ફટાફટ તમને હમણાં કરીને બતાવી. કાપી રોડ આવે તો વેલ્ડિંગ કરવા મળશે ને પછી તો રોડ વેલ મોડ થાય તો કાલ કરશે એવું ક્યાં નહીં. તો કન્ટિન્યુ આપણે વિડીયોમાં નવો સબસ્ક્રાઈબ કરી નાખો, એ જૂનો શેર કરી નાખો, એટલે આપણે સબસ્ક્રાઈબ વધે તો અમને વિડીયો બનાવવાની મજા આવે, તમને એને જોવાની મજા આવે, એટલે એને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો જો એને આવી રીતના આપણે એને ડબ્બો કાપી હીરા ગ્રાઇન્ડરથી, એટલે બે ફાટા કરી નાખી, મારા રસ્તા જોડાઈ ગયા છે. એટલે આવી રીતના જો મિત્રો આપણે રાખ્યા છે અહીંયા છે ને વેલની બે ટાંકા આણી દેવું, એટલે શું કે આ નીકળે નહીં. આવી રીતના જો રાખ્યા છે આપણે. હજી આપણે આ બધા કાપી ને ગોઠવીને તમને બતાવો, એકદમ મસ્ત થઈ જાય જુગાડ એકદમ. એટલે આ બધી વસ્તુ હોય ને આપણે પડી હોય આમાં બેગ ખાના રાખી દઉં આપણે એમને એમ, કેમ કે ધક્કા વસ્તુ હોય ને આ બધી એમ પડી હોય બેગમાં રાખશું એવું બધું હોય. એટલે કહીશું આપણે બધા ડબ્બા છે ને ભરતભાઈ એકદમ ઓકે કાપી નાખ્યા છે. જો અડધા અડધા કરીને બધા કાપી નાખ્યા છે. કા ભરતભાઈ કેવો બનશે?
એ કાંઈ વિચાર્યું ને કેવો મને બનશે લગભગ સારો, મને એવું દેખાય.
હા, આવી રીતના મિત્રો રાખ્યા આપણે. અહીંયા આગળ આ નડે હેરેલા કાપા પડશે એટલે એકદમ જગ્યા ના રહે. આવી રીતના જો હે ને આ બધા હે ને એવું તેલ કાઢવાને આવે ને બુચે એ બધા કાપા પડશે, એટલે હે ને એકદમ મસ્ત થઈ જાય. કા ભરતભાઈ હાસી વાત ને?
ચાલો મિત્રો, એને ફટાફટ આમાં હે ને કાપી કુટીને કરી નાખી. રોડ આપણે જરૂર હતા રોડની, એ લેવા ગયા છે. વેલ્ડિંગ રોડ આવે એટલે કદાચ વેલ્ડિંગ કરવા મંડી આપણે. ડબ્બા તો આપણે કાપી નાખ્યા, પણ આમાં એક આપણાને લાગી જાય ને એવી વસ્તુ છે કે આ તાર જે રહી ને મને લાગી જાય કે વસ્તુ લેતા કે મૂકતા, એના માટે છે ને આપણે એને ટીપી પડશે. આપણે જો હવે ભરતભાઈ ટીપે હેરા, આવી રીતના ટીપી નાખશો ને તો લાગશે નહીં કા? લાગશે?
આમ તો ફાડી નાખશે.
લોહીથી જાય ભર્યા છે નહીં જો ને, તો એને ટીપી નાખી બધા ડબ્બાની, એટલે છે ને લાગે નહીં આપણાને.
હમ.
તો મિત્રો, આપણે જો આ બધું છે ને એકદમ ઓકે કરી નાખ્યું છે. આવું કાંક આપણે અત્યારે રાખ્યું છે. આમાં હવે એને વેલ્ડિંગ નાખે 800 કે અહીંયા અહીંયા આટલી જ જગ્યા રહે છે, એમાં ડબ્બો નહીં હતો આવું ખાનું, તો આપણે અહીંયા પટ્ટી આવીને મારી દેવું એવી રીતના આમ. ને આ તો હે ચાર રાખ્યા છે. બીજા આ ખાનામાં છે ને આપણે ટ્રેક્ટરની સાફ્ટિંગ એવું બધું રાખવાનું છે, પંપની બેટરીઓ કે નાનકી મોટી બેટરીઓ કે એવું બધું આમ રાખવાનું છે. તે આમાં મિત્રો જો વચ્ચે ગેપ વધારે છે, આમ જો ને વચ્ચે એક છે નહીં, એના માટે આપણે છે ને એના માટે આપણે પટ્ટીઓ કાપી નાખ્યું છે. આ રીતે માપનું જ માપીને એ પટ્ટીઓ કાપેલ છે, એટલે ડાયરેક્ટ જો આમ રાખી દેવાની એ રીતના આમ, એટલે એને વસ્તુ બધી આમ પડી જાય, આમ નીચે ના જાય. આ રીતના કરેલ છે આપણે જુગાડ. હવે એને બધું કમ્પ્લીટ છે. વેલ્ડિંગનું છે, રોડ નથી, વેલ્ડિંગ રોડ આવે ને તો ડાયરેક્ટ વેલ્ડિંગ કરવાના છે. ને હવે આ વસ્તુ કાલે ગોઠવીને તમને બતાવશો આમાં રાખીને કે કેવા વસ્તુ બધી જાય છે. અત્યારે જો મિત્રો જો આવીને બધું ઉડેરું જો જેમનું તેમ, કાલે આપણે ફિટ કરશું, જોશો કેવું બસ મસ્ત થઈ જાય એકદમ. તો હે ને રોડનું પેકેટ આવવા દે એટલે ડાયરેક્ટ વેલ્ડિંગ કરવા મંડી જઈએ આપણે, એટલે એકદમ કામ ઓકે. દિવસના જય શ્રી રામ મિત્રો. તો ફાઇનલી આપણે છે ને રોડનું પેકેટ આવી ગયું હોય. એલું કરીને બીજું આવ્યું છે આપણે એને આનંદ 13 વાપરતા, એલું કરીને રોયલ એર્સ ઇલેક્ટ્રોનિક્સ કરીને આવ્યું છે. આ પેકેટ આવ્યું છે, એટલે આ વાપરવાનું છે. જોઈએ કેવું રિઝલ્ટ છે આનું. ને આ વેલ્ડિંગ કરવાનું છે કાલે. મિત્રો છે મોડું થઈ ગયું એટલે Vlog હું જ ઉપરો કર્યો તો વળીને ચાલુ કરી નાખ્યું હોય. આ બધું વેલ્ડિંગ કરી નાખીએ કરવાનું. જો આપણે એક માળે ને કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું હોય, પાછું વેલ્ડિંગ કરી નાખ્યા છે. આ હે ને પતરો ઝીણું આવે ને મિત્રો, એટલે હે ને તાર ફાંકા થઈ ગયા છે. આપણે જજી ટેકાવી નાખ્યા છે ખાલી, તમે જો હે ને બધા ફાંકા થઈ ગયા છે, એટલે જજી ટેકાવી નાખ્યા છે, કેમ કે પતરું નબળું આવે ને એટલે. હાલો મિત્રો, ફટાફટ આમાં ડબ્બા ફિટ કરી અને આમને જેમ વેલ્ડિંગ કરી નાખી, અડકતા નહીં કે. મિત્રો ફાઇનલી એકદમ એના વેલ્ડિંગ ઓકે થઈ ગયું છે. જો આ બધા ડબ્બા ચડી નાખ્યા એકદમ ઓકે. કાસુ બેન જો હે ને અહીંયા પટ્ટી મારી દીધી હોય એટલે અહીંયા આપણે વસ્તુ બધી પડી હોય એના જો હે ને બીજી અહીંયા પટ્ટી માર્યું, એક અહીંયા માર્યું હોય, બે આમાં માર્યું હોય.
ને સોરણ તેડવા જાના.
અને બધો સામાન ભરવાનો સવારે.
સોરણ તેડવા જાના.
સોરાન તેડવા ગયા તું રહી ગઈ.
સોરા તેડવા દાના.
ગયા બધા પપ્પા એ તું રહી ગઈ ને. તો જો મિત્રો, આ બધું ઉડેરું નહીં, સવારે આમ ગોઠો છો તારે થાકી રહી, એટલે સવારે આપણે એકદમ ઓકે બધું આમ ફરીને વિડીયો બનાવશું, અલગથી આવશે, કેમ કે આ વિડીયો લાંબો થઈ ગયો છે, એટલે આપણે થાકી જાય, તો એને એ બધું કાલ કરશું હવે. તો મજા આવી વિડીયો જોવાની તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.